અંકલેશ્વરના ભેજાબાજોએ વાહનોને કંપનીમાં ભાડે આપવાનું કહીને બારોબાર જ વાહનો ગીરવે મૂકી છેતરપિંડી કરનાર ભેજાબાજ મુખ્ય સૂત્રધારોને શહેર બી ડિવિઝન પોલીસે ઝડપી લીધા હતા.
અંકલેશ્વરમાં પાંત્રીસ કરતાં વધુ વાહન માલિકો સાથે ભાડા કરાર કરી વાહનો ગીરવે પેટે મૂકી છેતરપિંડી આચરવાના ગુનામાં મુખ્ય આરોપી પિતા પુત્ર સહિત અન્ય એકની પોલીસે અટકાયત કરી કુલ એકત્રીસ જેટલા વાહનો રિકવર કર્યા છે. Ankleshwar શહેર બી ડિવિઝન પોલીસ મથકમાં છેતરપિંડી સંદર્ભે ફરિયાદ નોંધાઈ હતી. અંકલેશ્વરમાં પિતા, પુત્ર અને અન્ય લોકોએ ભેગા મળીને પાંત્રીસથી વધુ કાર માલિકો સાથે છેતરપિંડી કરવાનો બનાવ થોડા મહિના પહેલા Ankleshwar શહેર બી ડિવિઝન પોલીસ મથકમાં નોંધાયો હતો, જેમાં જીબી તથા અન્ય જગ્યા પર કાર ભાડે મૂકવાથી મહિને રૂપિયા વીસ હજાર જેટલું ભાડું મળશે તેવી લોભામણી લાલચ આપી માલિક પાસેથી કાર પડાવી લઈ તેને સગે વગે કરી દીધી હતી. ત્યારે Ankleshwar તથા આસપાસના ગામોમાંથી છેતરાયેલા લોકોએ થોડા દિવસ પહેલા Ankleshwar બી ડિવિઝન પોલીસ મથકે અરજી આપી હતી અને ત્યારબાદ ફરિયાદ દાખલ થઈ હતી, જેમાં એક કાર માલિકની ફરિયાદના આધારે પોલીસે તપાસનો દોર શરૂ કર્યો હતો, જેમાં અગાઉ પાંચ જેટલા આરોપીને ઝડપી પાડી એકવીસ જેટલા વાહનો રિકવર કર્યા હતા. ત્યારે ફરાર આરોપીને ઝડપી પાડવા માટે પોલીસ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન લોકો સાથે છેતરપિંડી આચરનાર મુખ્ય આરોપી જાવીદ ગુલામ હુસેન શેખ અને ફૈઝાન જાવીદ ગુલામ હુસેન શેખ સહિત અન્ય આરોપી ધર્મેશ પટેલની Ankleshwar શહેર બી ડિવિઝન પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી છે. આ સાથે જ પોલીસે બે ઇકો કાર અને એક સ્વિફ્ટ કાર મળીને કુલ એકત્રીસ વાહનો રિકવર કરી ત્રણેય આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.